નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આમોદ તાલુકાના રોજા ટંકારીયા ગામના પાછલા ફળિયાના રહીશો આજે મૂળભૂત માનવીય હક પીવાનું ચોખ્ખું પાણી માટે વલખા મારી રહ્યા છે. નળોમાંથી આવતું પાણી પીવાનું તો દૂર, નાહવા અને વાસણ ધોવા પણ અયોગ્ય છે. દુર્ગંધ, સાબુ જેવા ફીણ અને સડકના ગટરના પાણી જેવો રંગ જોઈને લોકોના કાળજા કંપી જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. છતાં પણ આ ગંભીર સમસ્યા બાબતે વારંવાર મૌખિક રજૂઆતો કરવા છતાં સરપંચ તથા ડેપ્યુટી સરપંચના પેટનું પાણી હાલતું નથી. ગામના રહેવાસી મયુરભાઈ મકવાણાએ નળમાંથી આવતું પાણી બોટલમાં ભરી સરપંચને ખુલ્લી ચેલેન્જ આપી છે, આ પાણી તમે પી શકો છો? પણ સરપંચે સ્પષ્ટ શબ્દોમાં પાણી પીવાની ના પાડી દીધી. ત્યારે મયુરભાઈનો સવાલ તંત્રના મોઢા પર થપ્પડ સમાન હતો. તમે જ આ પાણી પીવા તૈયાર નથી તો અમને આ ઝેર સમાન પાણી કેવી રીતે પીવડાવશો? આ સ્થિતિને કારણે પાછલા ફળિયાના રહીશો 3 કિલોમીટર દૂરથી વેચાતું પાણી લાવવા મજબૂર બન્યા છે. પરિણામે બાળકો, વૃદ્ધો અને મહિલાઓ વારંવાર બીમારીનો ભોગ બની રહ્યા છે. તાવ, પેટના રોગ અને ચામડીની તકલીફો વધી રહી છે, પરંતુ તંત્ર મૌન છે, જેને લઈને સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે અને તંત્ર સમક્ષ અનેક સવાલો કરી રહ્યા છે.
ગંદુ એટલું પાણી, ગંદુ પાણી આવે છે પીવાનું. અમારા બાળકો બધું એને પીવે છે. હું બીમાર થઈ ગયો, બધા બીમાર થઈ જાય છે આ પાણી પીવાથી. અમારે કઈ જવા, અમારે 3 કિલોમીટર દૂર જવાનું છે. એટલું હવે અમારી સમસ્યા દૂર કરવાના કે પછી સરપંચ, ડેપ્યુટી સરપંચ કે તમે રાજીનામું આપી દો, તમારાથી કામ ના થતું હોય રાજીનામું આપો. અમે બધું એવું કહેવા માંગીએ છીએ કે અમે વેરો બેરો બધું જ ભરીએ તો અમારી સત્તા અમારે આ બધું પાણી પીવાનું રહેશે. અમારે 3 કિલોમીટર દૂર જવાનું તો અમારે ખર્ચો કોણ આલશે? અમે બીમાર બીમાર થાય તો આરોગ્ય કેન્દ્ર સરકાર હશે, મામલતદાર એને ચાન્સ કરશે કે શું કરશે? સમસ્યા કોણ જવાબદારી લેશે?
પાણી કેવું આવે છે?
એકદમ ગંદુ ને ફીણવાળું, સાબુ જેવું જ પાણી આવે છે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
6 મહિનાથી એવું સમસ્યા છે. તો હજુ સરપંચને કહેલી છે, ડેપ્યુટી સરપંચને કહેલી, પણ તોય મામલતદારને કહેલી છે ખુદ, તો એનું સમાધાન આવતું જ નહીં.
આ બાબતે કોઈને રજૂઆત કરી? શું જવાબ મળે છે તમને?
સરપંચ પાસે જે બાટલ દેખાડે પાણી તો કે એવું કે મેં કીધું, મેં કેટલું ગંદુ પાણી આવે કે તમે પીવો તો અમે કે ના પીએ? તે કે સરપંચ કે હું કઈથી પીવાનું એવું પાણી? તો મેં કહું અમે કઈથી પીએ? મગું તમે નહીં પી શકતો તો અમારે કઈ ના પીવાનું? તમે એનું નિરાકરણ લાવો. તો કે એવું કહેવા માંગે છે કે તમારે જે રજૂઆત કરો તે કરો, એ તો જ્યારે થશે ત્યારે થશે, નકર નહીં થાય એવું કહેવા માંગે છે. એને સમાધાન એવું કે લાઈન બદલી, આ બદલી, પણ લાઈન તમે બદલી તો પછી આવું કેમ પાણી આવે છે? એવું કે તમે નિરાકરણ આવી ગયું, આવી ગયું તો પછી કે ના આવે? તમે 6 મહિનાથી રજૂઆત કરી તો હજુ કઈ એનો નિરાકરણ આવતું જ નહીં પાણીનું.
આખા ગામમાં આવી સમસ્યા છે કે ખાલી તમારા?
ના, અમારા ફળિયામાં જ ખાલી સમસ્યા છે. જેનો પેલું અમારે કુંડીનું છે તે જ ત્યાંથી જ મિક્સ થઈને પાણી આવે છે. એ કુંડીનું નિરાકરણ ચેક કરે, લાઈન ચેક કરે, તો એનું બધું મિક્સ થઈને પાણી આવે, તે લાઈન બદલે એવી સમસ્યા છે અમારે.
એટલે નવી લાઈન આવે તો નવી લાઈન આવે તો અમારે પેલું ગંદુ પાણી આવતું બંધ થાય. આમાં ફળિયામાં જ આવે છે, બીજા બધા ફળિયામાં ચોખ્ખું આવે છે કે કંઈ આગળ મિક્સ થઈને આવે છે, તૂટી ગયેલી હશે ગટર લાઈન એટલા માટે.
Sandeep Dixit, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.